એક કાગડો ભગવાન શિવ પાસે જઈને ન્યાય માંગે છે. પ્રેરણાદાયી વાર્તા. જય શ્રી કૃષ્ણ મિત્રો, Divines Tales Gujarati YouTube channel પર ફરી આપનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં હું એક એવી વાર્તા લઈને આવ્યો છું જે સાંભળ્યા પછી તમને એક મહાન પાઠ મળશે અને તમે તમારા જીવનમાં ક્યારેય નિરાશ થશો નહીં. વાર્તાનું શીર્ષક એ છે કે કેવી રીતે એક કાગડો પોતાના જીવનથી નિરાશ થઈને ન્યાય માંગવા માટે કૈલાસ પર્વત પર ભગવાન શિવ પાસે પહોંચે છે અને ભગવાન શિવ કાગડાને ન્યાય કેવી રીતે આપે છે. તો ચાલો આ વાર્તા દ્વારા જાણીએ. હું તમને વિનંતી કરું છું કે અમારા વિડીયોના અંત સુધી અમારી ચેનલ પર રહો અને જો તમે અમારી ચેનલ પર નવા મહેમાન દર્શન તરીકે આવ્યા છો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું મિત્રો, તો તમને વિનંતી છે કે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પણ દબાવો, કારણ કે તમારું એક સબસ્ક્રિપ્શન અમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, હવે તમારો કિંમતી સમય બગાડ્યા વિના, અહીં અને ત્યાં વાત કર્યા વિના, ચાલો સીધા વાર્તા પર ધ્યાન કેન્દ્રિત કરીએ. મિત્રો, એક સમયે એક કાગડો ઝાડની ડાળી પર બેઠો હતો. એક કોયલ પણ તે જ ઝાડ પર બેઠી હતી. જ્યારે કાગડાએ કોયલ તરફ જોયું ત્યારે હું કાગડો વિચારવા લાગ્યો કે હું પણ કાળો છું અને તે પણ કાળો છે, તેથી તેના અને આપણા રંગમાં કોઈ ફરક નથી, છતાં પણ લોકો તેને પ્રેમ કરે છે. તેઓ ઊભા રહીને તેનો અવાજ સાંભળે છે, તેઓ તેની છાલ સાંભળે છે અને આપણા પર પથ્થર ફેંકે છે. તેનું જીવન કેટલું સુંદર છે કે લોકો તેને આટલું બધું પ્રેમ કરે છે. ચાલો આ કોયલને તેના સુખ વિશે પૂછીએ. મિત્રો, કાગડો કોયલ પાસે જઈને બેઠો અને પૂછ્યું, બહેન કોયલ, તારી જિંદગી કેટલી મજાની છે? કોયલ બોલી, કેમ ભાઈ કાગડા, તને આપણું જીવન કેટલું મજેદાર લાગે છે? પછી કાગડાએ કહ્યું, જુઓ, તમારા અને મારા રંગમાં કોઈ ફરક નથી, તો પછી લોકો તમને ખૂબ પ્રેમ કરે છે. પછી કોયલ બોલી, કેવી રીતે? કાગડાએ કહ્યું, જુઓ, જ્યારે તમે બોલો છો ત્યારે લોકો ઊભા થઈને તમારો મધુર અવાજ સાંભળે છે અને પ્રેમથી મુક્ત થઈ જાય છે. આ બતાવે છે કે તમને તમારા જીવનથી કોઈ ફરિયાદ નથી. પણ અમને જુઓ, જ્યારે હું બોલું છું ત્યારે લોકો અમને ધિક્કારે છે અને અમારા પર પથ્થરો અને પથ્થરો ફેંકવાનું પણ શરૂ કરે છે. કોઈને મારો અવાજ સાંભળવો ગમતો નથી. હે બહેન કોયલ, ભગવાને આપણી સાથે કેટલો અન્યાય કર્યો છે કે આપણે આ રીતે જીવવું પડે છે.
હવે આપણે આપણા શરીરને નફરત કરવા લાગ્યા છીએ. કાશ હું પણ કોયલ હોત તો જીવન કેટલું મજેદાર હોત. લોકો અમારો અવાજ સાંભળતા અને અમારો અવાજ સાંભળીને પ્રેમથી મુક્ત થતા. મિત્રો, કાગડાની વાત સાંભળીને કોયલ બોલી, ઠીક છે, ભગવાને તમારી સાથે અન્યાય કર્યો છે તો તમે ભગવાન પાસે જાઓ અને તેમને કહો કે ભગવાન મને પણ કોયલ બનાવો. મિત્રો, પછી કાગડો ઉડતો ઉડતો કૈલાશ પર્વત પર પહોંચ્યો અને ભગવાન શિવને કહ્યું, પ્રભુ, તમે અમારી સાથે આટલો મોટો અન્યાય કેમ કર્યો કે તમે અમને કાગડો બનાવી દીધો? લોકો અમારો અવાજ સાંભળવા માંગતા નથી અને જ્યારે હું બોલું છું ત્યારે તેઓ મને માર મારે છે. એટલા માટે પ્રભુ, હવે આપણે આપણા શરીરને નફરત કરવા લાગ્યા છીએ. મિત્રો, કાગડાની વાત સાંભળીને શિવજીએ કહ્યું, કાગડો કેમ ગુસ્સે થઈ રહ્યો છે? આવો, અમે તમારું શરીર બદલીશું. મને કહો કે તમે શું બનવા માંગો છો? મિત્રો, પછી કાગડાએ કહ્યું, પ્રભુ, મને કોયલ બનાવો, કારણ કે જ્યારે હું બોલું છું ત્યારે લોકો મને ખૂબ પ્રેમ કરે છે. ભગવાન શિવે કહ્યું, ઠીક છે કાગડા, જેમ તારી ઈચ્છા, પણ જઈને કોયલને પૂછ કે શું તેને તેના જીવનથી કોઈ ફરિયાદ છે? મિત્રો, પછી કાગડો કોયલ પાસે પહોંચ્યો અને કહ્યું, કોયલ બહેન, તને તારા જીવનથી કોઈ ફરિયાદ નથી? કોઈ ફરિયાદ નહીં હોય, કારણ કે તમારું જીવન મજાથી ભરેલું છે. તમે તમારા જીવનથી સંપૂર્ણપણે સંતુષ્ટ હશો. હું પણ કોયલ બનવા માંગુ છું. મિત્રો, કાગડાની વાત સાંભળીને કોયલ બોલી, હે કાગડા ભાઈ, તમે જે પણ વિચારી રહ્યા છો, એક દિવસ મેં પણ વિચાર્યું કે જો હું મીઠી વાત કરું તો શું થશે, પણ હું દેખાવમાં પણ કાળો છું. કાગડો બોલ્યો, મને કંઈક સમજાયું ભાઈ. અરે, હંસ આપણા કરતા સારો છે. તેનો રંગ સફેદ છે, જે ખૂબ સુંદર લાગે છે. તેથી તેનું જીવન કેટલું મજેદાર છે, જે એક સુંદર તળાવમાં રહે છે. મિત્રો, કોયલની આવી વાત સાંભળીને પછી તે કાગડો ફરીથી શિવજી પાસે પહોંચ્યો અને કહ્યું, પ્રભુ, હવે મને કોયલ ન બનાવો, મને હંસ બનાવો. ભગવાન શિવે ફરીથી કહ્યું, ઠીક છે, અમે તમને હંસ બનાવીશું, પણ તમે જાઓ અને હંસને પૂછો કે તેને તેના જીવનથી કોઈ ફરિયાદ છે કે નહીં, તે તેના શરીરથી સંતુષ્ટ છે. મિત્રો, કાગડો ફરીથી હંસ પાસે પહોંચ્યો અને કહ્યું, ભાઈ હંસ, શું તમારું જીવન મજાનું છે? તમારો રંગ છે સફેદ, જે ખૂબ જ સુંદર દેખાય છે અને તમે આ તળાવમાં રહો છો, તમે પાણીમાં તરો છો, એનો અર્થ એ કે તમે કેટલા સુંદર દેખાશો, તમને તમારા જીવનથી કોઈ ફરિયાદ નહીં હોય. મિત્ર.
રો. કાગડાની વાત સાંભળીને હંસ કહેવા લાગ્યો, અરે કાગડા ભાઈ, મને મારા જીવનથી ફરિયાદ છે. કાગડો બોલ્યો, કેવી રીતે? હંસ બોલ્યો, જુઓ, ભગવાને મારો રંગ એવો બનાવ્યો છે કે તે મૃત વ્યક્તિના કફન જેવો છે, સંપૂર્ણપણે સફેદ, અને હું હંમેશા પાણીમાં તરતો રહું છું. હું મોતી જેવા પથ્થરો ખાતો રહું છું. જ્યારે લોકો મને જોવા આવે છે ત્યારે તેઓ મને માર મારે છે અને મને ઉડાવી દે છે અને મારા ફોટા પાડે છે. આનાથી ખરાબ જીવન શું હોઈ શકે કે તેણે મને હંસ બનાવ્યો છે? અરે કાગડા ભાઈ, પોપટ આપણા કરતા સારો છે. તે ફળોના ઝાડ પર રહે છે. તે કેવા સુંદર ફળો ખાય છે. શું તેના જીવનની મજા આવે છે? મિત્રો, હંસની વાત સાંભળીને કાગડો ફરીથી શંકરજી પાસે પહોંચ્યો અને કહ્યું, ભગવાન, હવે મને એક સુંદર પોપટ બનાવો. શિવજીએ કહ્યું, ઠીક છે, અમે તને પોપટ બનાવીશું, પણ તું પોપટ પાસે જઈને પૂછી લે કે શું તેને પણ પોતાના જીવનથી કોઈ ફરિયાદ છે. મિત્રો, હવે કાગડો પોપટ પાસે પહોંચ્યો અને કહ્યું, પોપટ ભૈયા, તારું જીવન કેવું છે? તારો રંગ કેટલો સુંદર છે, તું કેટલો સુંદર દેખાય છે, તું ફળોવાળા ઝાડ પર રહે છે, તું સુંદર મીઠા ફળો ખાય છે અને જ્યારે તું આકાશમાં ઉડે છે ત્યારે તું ખૂબ જ સારો દેખાય છે. આ સ્પષ્ટપણે દર્શાવે છે કે તારું જીવન સૌથી સુંદર અને શ્રેષ્ઠ છે. મિત્રો, કાગડાની વાત સાંભળીને પોપટે કહ્યું, અરે કાગડો ભાઈ, તું આનો ઉપયોગ મારો મૂડ બગાડવા માટે ક્યાં કર્યો? તું કદાચ જાણે છે કે આપણું જીવન સૌથી સુંદર છે, પણ તને ખબર નથી કે આપણું જીવન સૌથી ખરાબ છે. કાગડાએ પોપટ ભાઈને પૂછ્યું કે તે કેવી રીતે છે? તો પોપટે કહ્યું, સાંભળ, તને ખબર નથી કે ભગવાને મારો રંગ સંપૂર્ણપણે લીલો બનાવ્યો છે. હું ઝાડ પર રહું છું, હું આ માનું છું, પણ જ્યારે હું ઝાડ પર બેઠો છું ત્યારે મારો રંગ પાંદડાના રંગ જેવો જ લીલો હોય છે. જ્યારે લોકો ફળો તોડવા આવે છે ત્યારે હું ઝાડ પર બેઠો છું, લોકો મને લાકડીઓથી મારે છે અને હું મને જોઈ શકતો નથી કારણ કે મારો રંગ પાંદડા જેવો છે. અમારે માર પણ સહન કરવો પડે છે. તે પછી લોકો અમને પકડીને લઈ જાય છે, અમને પાંજરામાં બંધ કરે છે અને અમને મીઠું મીઠું કહે છે. હાથી અમારું જીવન ખૂબ જ ખરાબ છે અને અમે ખૂબ જ દુઃખી છીએ. અરે કાગડા ભાઈ, મોરનું જીવન આપણા કરતાં વધુ સારું છે. તે રાષ્ટ્રીય પક્ષી છે અને તે ખૂબ જ સુંદર દેખાય છે. મિત્રો, પોપટની વાત સાંભળીને કાગડો તરત જ ભગવાન શિવ પાસે પહોંચ્યો અને કહ્યું, પ્રભુ, મને માફ કરો, હવે મને પોપટ બનાવવાને બદલે મારે મોર બનવું જોઈતું હતું. ભગવાન શંકરજીએ કહ્યું, ઠીક છે, અમે તને મોર બનાવીશું, પણ તું મોર પાસે પણ જઈને પૂછ કે તેને પોતાના જીવનથી કોઈ ફરિયાદ છે કે નહીં, તે પોતાના શરીરથી સંતુષ્ટ છે કે નહીં. મિત્રો, પછી કાગડો મોરની નજીક ગયો અને કહ્યું, મોર ભાઈ. મોર ભાઈએ કહ્યું, હા, તમારું જીવન કેવું છે? તે ખૂબ જ મજેદાર છે. તે કેવી રીતે? કાગડાએ કહ્યું, મોર ભાઈ, તું ખૂબ જ સુંદર લાગે છે. તારી પાંખો કેટલી સુંદર છે, તારી ઈચ્છા કેટલા સુંદર છે. આ પાંખોમાં અનેક રંગોના રંગોથી ભરેલા પીંછા દેખાય છે અને જ્યારે તું નાચે છે ત્યારે તું ખૂબ જ સુંદર દેખાય છે. લોકો તને જોવા લાગે છે. તારું જીવન કેટલું સારું છે. તને રાષ્ટ્રીય પક્ષીનો દરજ્જો પણ મળ્યો છે. મિત્રો, કાગડાની વાત સાંભળીને મોરે કહ્યું, અરે કાગડા, તું પાગલ થઈ ગયો છે. તને લાગે છે કે આપણું જીવન મજાનું છે? કાગડાએ કહ્યું, ચોક્કસ. પછી મોરે કહ્યું, તને ખબર નથી કે આપણું જીવન પણ ખરાબ છે? કાગડાએ કહ્યું, એ કેવું છે મોર ભાઈ? મોર બોલ્યો, અરે કાગડો, તું શું કહી રહ્યો છે કે આપણું જીવન વૈભવી છે, આનંદનું છે, આપણે સુંદર દેખાઈએ છીએ, આપણા પીંછા સુંદર દેખાય છે, આપણને રાષ્ટ્રીય પક્ષી કહેવામાં આવે છે. સારું, તે સાચું છે, અમારા પીંછા સુંદર દેખાય છે અને આ સુંદર પીંછા જોઈને લોકો અમારી પાછળ દોડે છે અને અમારા પીંછા તોડવા માંગે છે. જ્યારે હું નાચું છું ત્યારે લોકો અમને જુએ છે, અમારો ફોટો લે છે અને છુપાવીને અને અમારા પીંછા ખેંચીને અમને પકડવા દોડે છે. તેઓ પીંછા તોડીને લઈ જાય છે અને બજારમાં મોકલે છે. જે લોકો પીંછાની લાલસામાં આપણી સામે પીછો કરે છે તેઓ પણ આપણને મારી નાખે છે. કાગડા, તને ખબર નથી કે આપણી સુંદરતા આપણા જીવનની દુશ્મન છે, કારણ કે જો હું આટલી સુંદર ન હોત તો લોકો આપણો પીછો ન કરત અને આપણને મારવા દોડી ન હોત. અરે, તમારું જીવન શ્રેષ્ઠ છે અને તમે તમારા જીવન વિશે અસ્વસ્થ અને હતાશ થઈ રહ્યા છો. અરે, તને જુઓ, તારું જીવન સ્વતંત્રતાનું છે. તમે સ્વતંત્ર છો. તમે જ્યાં પણ બેસો છો, ગમે તે વર્તુળમાં બેસો છો, બીજું કોઈ તમને જોઈ શકતું નથી. ના તો તને કોઈ પકડે છે કે ના તો તને કોઈ મારે છે. તું સ્વતંત્રતાનું જીવન જીવે છે અને છતાં પણ તું તારા જીવન અને શરીરથી નિરાશ છે. તું ગાંડો કાગડો છે. તું જેવો છે તેવો જ સારો છે, તેથી દુઃખી ના થાઓ. મિત્રો, મોરની વાત સાંભળીને કાગડો તેને ખૂબ સારી રીતે સમજી રહ્યો હતો અને કાગડો સમજી ગયો કે આપણે આપણા જીવનથી ખૂબ નિરાશ થઈ રહ્યા છીએ, પણ આપણું જીવન, આપણું શરીર શ્રેષ્ઠ છે. આ વિચારીને મોર અને કાગડાની આંખમાં આંસુ આવી ગયા.
કાગડો ખુશ થઈ ગયો અને તે પછી તે ભગવાન શિવ પાસે પહોંચ્યો અને કહ્યું, પ્રભુ મને માફ કરો, આપણે જે કંઈ છીએ, આપણે હવે આપણા શરીરથી સંતુષ્ટ છીએ અને આ રીતે આપણે જીવનમાં ખુશ છીએ અને પ્રભુ, આપણે આ જીવનમાં ખુશ છીએ, હવે આપણે કાગડો બનીએ. મિત્રો, ભગવાન શિવને વારંવાર પ્રણામ કર્યા પછી કાગડો ત્યાંથી જાય છે. તો મિત્રો, આ વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે ક્યારે તમારા જીવનની, તમારા શરીરની તુલના બીજાઓ સાથે ન કરો. ભગવાને આપણને જે કંઈ બનાવ્યું છે તેણે તેને સારું બનાવ્યું છે. તેણે આપણને આ દુનિયામાં જે કંઈ બનાવ્યું છે તેણે કંઈક વિચારીને અને બીજાઓને જોઈને આપણને બનાવ્યા હશે. આપણે જાલના કહે છે કે બીજાઓની સુંદરતા જોઈને આપણે કેમ દુઃખી થઈએ છીએ અને બીજાઓની સંપત્તિ અને ધન જોઈને આપણે ઈર્ષ્યા કેમ કરીએ છીએ. ભગવાને આપણને જે કંઈ આપ્યું છે તે બધું જ સારું બનાવ્યું છે. આપણી પાસે જે કંઈ છે તેનાથી સંતુષ્ટ રહેવું એ જ આપણી માનવતા અને આપણું જીવન છે. તો મિત્રો, તમને અમારી વાર્તા કેવી લાગી? જો તમને આ વાર્તા ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવો અને શક્ય હોય તો તમારા મિત્રો સાથે પણ શેર કરો. આપણે આગામી વિડીયોમાં ફરી મળીશું કેટલીક નવી જ્ઞાન ચર્ચા સાથે, એટલે કે કેટલીક નવી પ્રેરક વાર્તાઓ સાથે. વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. ઓમ નમઃ શિવાય.